तो चलिए शुरू करते हैं।
રાહ જોતા હતા, કીધું વાડી આ બેન લઈ ગયો આટો મારવા લઈ ગયો. મેં કીધું પૂર આવી જાય ને તો બે હલવા હતા, પણ પૂર આવ્યું નહીં. બરોબર, ફૂલે ફૂલ મજા કરી છે. આખો વિડીયો જોજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરો તમારા બીજા મિત્રોને, જેથી ફૂલે ફૂલ આનંદ આવે.
તો ચાલુ વરસાદમાં વાડી આવી ગયા છીએ. આમ જો
આવ્યા ભેગા ભૂખા થઈ ગયા,
शाबाश बेटा, बहुत बढ़िया।
આવ્યા ભેગા ભૂખા થઈ ગયા અને મારે આટલું લેતું ને કે જીબડું. વાહ ભાઈ બંધ વાહ.
देखा आपने लापरवाही का नतीजा है।
વરસાદના પલ્લી ને આવ્યા,
એટલે ગારો કેટલો હતો?
ગારો કાંઈ ઘટે,
ગારો તમને દેખાડવો હતો પણ વરસાદ ચાલુ છે ફૂલ. હવે
વરસાદ ચાલુ છે, કેમ ગારો તમને દેખાડવો?
આવડા બધાને વરસાદ થઈ ગયો ને, મેં હાલો વાડી આટો મારવા જવું છે.
यही नहीं, अभी और सुनिए।
સ્કેમ કરી નાખ્યો.
આ બાજુ આવ્યો ને વરસાદ બાકાજી કે બોલાઈ દીધી. તેને પલાળ્યા ભૂલી ભાઈ.
આ તો નહીં આવ્યો હતો.
અમે તો ગણપત દાદા તમે આગળની ક્લિપમાં જોયો, ગણપત દાદા આપણે પધરાવી અને હું તો પલ્લી જ ગયો હતો, બરોબર છે. આવડા બધાને પલાળવા હાટુ મેં હું પલ્લો તો આ બે પલવા દે, બરોબર છે. એટલે આ બે ને પલાળવા હાટુ લઈ આવ્યો વાડીએ.
આવા મિત્ર તમે છે કોઈ તમારે ત્યાં?
गजब बेइज्जती है।
ગારો તો આમાં નથી દેખાતો, પણ આગળ તો તમને દેખાડશું જ અમે ગારો કેવો છે. હવે અહીંથી માંડવી ઉપાડવાનું થાય છે ટ્રેક્ટર ભરીને.
कोई तरीका है भीख मांगने का?
ખોટી વાત નહીં, માંડવી
અરે કોથરો કોથરો લે, કોથરો
બડો લેતો, બડો બડો લેતો.
લે લે, બાકાજી કી બોલ.
તું માય એટલે મારે માંડવી ઉપાડવાની છે. આ તો ભેગા બેહવા વાળા નીકળ્યા.
उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
માંડવી મને જીબડું ગોતવા ગયો છે હવે ચાલુ વરસાદે.
अभी मजा आएगा ना भिड़ो।
જડું જડું જીબડું ખાવા. હા, આપડા ધોવાયો તંગ ગયો.
ચેબડું નથી, લેમડો છે.
લેમડો.
તો મિત્રો આપણે છીપડા ખાવા નીકળી ગયા હી, જેના ને તેના સોરી સોરી ને બાકાજી કે બોલાવવા મળી.
भाई मजा आया, और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
એમાં આના ભાઈ કેટલા ભમરા, ચીબડું નીકળ્યું ખરું. કાંઈ એવું નથી હો ભાઈ. આમ જોઈએ, આવડું મોટું ખવડાવ્યું તો એ કે ખવડાવવા નહીં એમ કરે છે આ તો.
વાડી આવ્યો છે.
આમ જો વાડી આટો મારવા આવ્યા હો.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
અરે તું આટો મારે કે જીબડા ખાવે?
આવા મારા નો આવતા તો હારું યાર.
સાચી વાત છે, આને જરૂર જ નથી.
ભાઈ જો હું ખાતો નથી પડા.
હા, હું છીબડા માણું છું. સમજો, વરસાદ એકલા જ પડે હો, ફૂલ વરસાદ પડે છે. જો તોય અમે કપામાં માટો મારવા આવ્યા છીએ. પડ્યો પડ્યો, સારું કર્યું.
નીતિમાં કોઈ આની
હા, આની નીતિ જ ખોટી છે મિત્રો. વરસાદ બહુ સારો પડે છે, તમે જોવો શામાં પાણી ઝબકવા માંડ્યા છે.
નો ગઈ હાર ફૂલ બહુ મસ્ત.
कौन है ये लोग, कहां से आते हैं ये?
ભાંગી જાય છે.
એ નો ભાંગે ફ્લેક્સિબલ હે.
બિયારણ છે OTP 4G 4G 4G
OTP ભાઈ જી જમાનો ભાઈ નો ચાલતે.
બધું હાલે. હવે તમને શું ખેતી કરતા આવડે છે?
ના ના, અમને ટ્રેક્ટર હાંકતા આવડે.
ઢોળી આવ્યું છો. જો મિત્રો, આ હે દીપો, દીપો ખાય છે સીબડો. ચાલુ વરસાદે વ્લોગ ચાલુ હો, લાઈક તો કરવી જ પડશે. સબર કા બાઈ કરી દેજો, સબર કરાય બે
લાઈક હવે તો કરવી જ પડે. સકરપારા સકરપારા કરી નાખ્યો.
ને શેર કરવાનું મન થાય તો શેર કરજો, કારણ કે શું છે, તમારા ભાઈબંધ મિત્રોને જલસો પાડવો હોય તો શેર તો કરવું પડે ને, એમને તો જલસો ન પડે ને.
લાઈક તો કરી દો જ તે.
આ જોવો, આમ જો વરસાદ જોવો,
તો આપણે ટૂંક સમયમાં ચાલુ કરશું પાછું આપણું,
વરસાદ. મિત્રો, આની યુટ્યુબ ચેનલ છે
પાછું કન્ટિન્યુ કરશું આપણે હવે.
જીતો ટ્રેક્ટર વાળો,
યુનિક ને આમ
એટલે આપણે આને સબસ્ક્રાઇબ કરી દેજો હો. એટલે કાલ સવારે શું છે, એને એમ ન થાય કે મારું પ્રમોશન ન કર્યું.
તમને કઈ અહીંયા 10 રૂપિયા આપી ધીમા
અને આપણો વ્લોગ બધા એના ફોનમાં જ ઉતારી હો, આપણા ફોનમાં વ્લોગ ઉતરે એમ નથી. એટલે આપણે શું એનું પ્રમોશન કરી દેવીએ, એટલે આપણે ફોન વ્લોગ ઉતારવા ફોન તો દે. વરસાદ ભૂલ પડે હો મિત્રો. જો પાસે ચીબડું હોય જ લઈ લીધું, એકલો એકલો ખાતો તો મેન જાડીએ લઈ લીધું, જાડિયાને મારે ઠૂઠું, એ જાડિયાને મારે ઠૂઠું હોય.
મને આપ્યું જ આપ્યું. કેમ હાલે,
આમ જો મિત્રો, વરસાદ જો ફૂલ ફૂલ પડ્યો છે. ચાલુ વરસાદ આજ વાડી આટો મારવા આવ્યા છે.
કેમ કર્યું અમારે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ છે નો સ્કેમ.
સારી વાત હતી આપણે,
આવા ઘણા દાદા પર જવાની વાત હતી.
સારી વાત હતી.
એટલે લુગડા મેલા હતા, અમે ગાડ વાડે ધોઈ નાખ્યો.
હજી હું ગયો મસ્ત હું તો મેં ગયો.
આપણે માંડવી જોવો મિત્રો, માંડવી એક નંબર ઊભી છે,
એ ઉપર તો ઉપર ટ્રેક્ટર ભાઈ, ટ્રેક્ટર ભાઈ બતાવીએ પબ્લિક એમને ન દેખાય.
માંડવી એક નંબર ઊભી છે. આને તો નકરું ખાવાની જ ખબર પડે જાડિયાને, જે જોવે એ નકરું ખાવું ખાવું. એ ન્યાની નો માંડવી ઉપડે કોઈ દી. એટલે આને એક તો કાંઈ ખબર જ પડતી નથી દીપા.
જોવી અમે તો ખાલી
માંડવી ઉપાડવી હોય તો થોડોક અંદર જવું પડે, અંદર જાય ને તો પાછો બહાર નહીં નીકળી જાય. એક તો સો મોટા ટ્રેક્ટર જેવડો, એ તો ટ્રેક્ટર વાળો.
મિત્રો, દીપોરીઓની બાજુ વાળા ત્યાં સીપડું ચોરવા ગયો હે જોરિયો. કિસ્સા મામાને કહી દઉં તારું, જો જો આ કિસ્સા મામા બ્લોક જોયે ને એને કહી દઉં, દીદી ઓલો દીપોરીઓ ને તમારા સીપડા ચોરવા આવ્યો હતો.
અમે નતા.
હા, ગોદડભાઈ નો દીપો. આ સોરપંટો જો, આ તમારું જ જીબડું ખાય છે કિસ્સા મામા, આ તમારું જ જીબડું ખાય. જો ઓલો સોરપંટો જીબડા સોરે. હાલે હવે મેં ક્યાં ખાધું હે?
હાથમાં.
એ હાથમાં જીબડું મારા ઘરનું છે.
હા. આ તો
મેં સીપડું સોયરું નથી હો, આપણે ઘરનું સીપડું ખાવી છે.
હા, ઘરે ફોટો આ જો એક ક્વોલિટી.
એ ખીસા ભરીને આવતો જ આમ જો. એટલે હું લાવ્યો ત્રણ.
હાથમાં. અમને પેલા મને એક ચીબડું ખવડાવ્યું, મીઠું લાવ્યું, પછી ગયો પણ મને કઈ મળ્યું નહીં.
બુરા વરસાદ તો વધે જ જાય છે હો.
પૂર આવવાનું હે.
હા.
પૂર આવશે પૂર.
ઓલું ઘોડાપુર કે.
ઘોડા પણ દીપાન લુગડા જો બગડાઈ. એ હિતાના લુગડા જો બગડાઈ.
અરે રે, આ તો ફાડ નહીં કોતો આપણે.
કાલ તો એક સેટ પાટી ગયો. હા.
બદલા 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 બદલો તો કાયદેસર લેવાય છે. થોડો કેમ અંદર શું ગયું તકલા બાજવનમાં ઊંડા.
પુષ્પા પુષ્પા.
થઈડો પુષ્પા ને થઈડો બોલતે થઈડા.
ફૂલ વરસાદ આવો મિત્રો, સમજો. એ જાય છે હો અમારા બાહુબલી પુષ્પાબલી. કેમ ઢળે? પડવાનું હોય તો હોય, હવે પછી પડવાનું હોય તો હોય દીપા. હા હા. મિત્રો, અમારા બાજુ વાળાની વાડી આવું સોરવા આવ્યા છો જો. એટલે
कोई तरीका है भीख मांगने का?
એ ખાતો ખરા જીબડું મારી સામું આમ ફરી જા. અમારા દિલીપભાઈ ની વાડી વાહ, ચાલુ વરસાદમાં હું ધોવે? આ એટલો તો વરસાદ ચાલુ હાથે ધોઈ નાખ. દીપા ખા જીબડું અમારે આમ આમ ફરી જા. કાલ ખાધું હો ભાઈ સોરેલું જીબડું. હા મોજ. હા અલે તું ખા જાડિયા. સોર પંટા બે સોર પંટા હો સોરેલા સીબડા ખાય છે.
પછી જટીન ખાઈ લે છે.
ના હો ભાઈ, એ વાત ખોટી. આપણે એવી કઈ ભૂખ નથી. મારી ઘરની વાડી અહીં નજીક જ છે. જો આ મારી વાડી છે, આ તમારી વાડી અહીં નથી. કોકની વાડીના સીબડા સોરીને ખાવ છો તો સોર પંટાવ. આવા જ સંસ્કાર છે, આવા જ સંસ્કાર છે તમારા. મારી વાડી જીબડા ખાઈને બીજાની વાડીના.
એલા હરખી જો પાડતો નહીં ક્યાંક. વાં તો માન માન બચ્યા હતા.
વરસાદનો ભાઈ રસ્તો કેવાય બગડી ગયો હે.
આ ગોલાઈ છે આગળ જોઈજે.
ઘરે જવું છે.
ઘરે જાવું મુझे નિકલ.
આની વાદે આવતા તો હવાઈ ગયું.
यही नहीं, अभी और सुनिए।
હવે બીજી વાર આવું નથી.
હા.
મુझे ઘર જાના હે. આમ જો આ ગાડી આ નાખી, આ દવાખાને જવું જોઈએ.
મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમને મજા ન આવે ને તો અનસબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ફૂલે ફૂલ મોજ કરવાની હોય મિત્રો હારે, સમજાણું? આ તમે ગામડાની લાઈફ જોઈ શકો છો, ફૂલે ફૂલ જલસો જ કર્યો છે. આ અમારા ગામની ઉતાવળી નદી છે, જાનમેર ગામની. અમે રાહ જોતા હતા, કીધું વાડી આ બેન લઈ ગયો આટો મારવા, લઈ ગયો. મેં કીધું પૂર આવી જાય ને તો બે હલવાવા હતા, પણ પૂર આવ્યું નહીં. બરોબર, ફૂલે ફૂલ મોજ કરી છે. આખો વિડીયો જોજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરો તમારા બીજા મિત્રોને, જેથી ફૂલે ફૂલ આનંદ આવે. હાલો મિત્રો, આગળના વિડીયોમાં મળશું હવે. જય ગણપતિ બાપા.
જય ગણપતિ.
ખતમ, bye bye, tata, good bye.